Audio Jungle. Audio Jungle.
સાબરકાંઠામાં એકસો આઠ એમ્બ્યુલન્સ સેવાએ વર્ષ બે હજાર ચોવીસ દરમિયાન કુલ છવ્વીસ હજારથી વધુ લોકોની સારવાર પૂરી પાડી. કોઈપણ આપત્તિગ્રસ્ત અને આપાતકાલીન સ્થિતિમાં કોઈપણ સ્થળે કે કોઈપણ સમયે તાત્કાલિક મેડિકલ સારવાર અને મદદ માટે સૌ કોઈના મોઢે એક જ નામ હોય છે અને તે છે એકસો આઠ એમ્બ્યુલન્સ. સાબરકાંઠા જિલ્લામાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં છવ્વીસ હજાર ત્રણસો સાત જેટલા દર્દીઓને હોસ્પિટલ સુધી પહોંચાડી તેઓના જીવ બચાવવામાં આવ્યા છે. જીવનરક્ષક એકસો આઠ સેવા કોરોના કાળ, પૂર અને અન્ય વિપરીત પરિસ્થિતિમાં લોકોની સમયસર સારવાર કરી જીવ બચાવ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા વર્ષ બે હજાર ચોવીસમાં છવ્વીસ હજાર ત્રણસો સાત જેટલા દર્દીઓને સમયસર સારવાર કરી ખૂબ જ સરાહનીય કામગીરી કરી છે. વર્ષ બે હજાર ચોવીસમાં સાબરકાંઠામાં એકસો આઠ એમ્બ્યુલન્સને ઇમરજન્સીના કુલ બે હજાર ચોવીસ, પેટના દુખાવાના બાવીસો છ, એલર્જી રિએક્શનના બત્રીસ, માનસિક તકલીફના છવ્વીસ, શ્વાસની તકલીફના ઓગણીસો પચીસ, હૃદય રોગના એક હજાર છેતાળીસ, ખેંચના પાંચસો બોતેર, વાતાવરણને લગતી ઇમરજન્સી આઠ, તાવના સાતસો સત્યાવીસ, આકસ્મિક આપદાના વીસ, ઝેરી દવાની અસરના આઠસો ચોપન, પ્રસૂતિને લગતી ઇમરજન્સીના દસ હજાર ત્રણસો પાંસઠ, લકવાના એકસો તોતેર, માર્ગ અકસ્માતના પાંત્રીસો ત્રેવીસ, અજાણી તકલીફના બે હજાર બોતેર સહિત વિવિધ કેસ મળ્યા છે, જેમાં સમયસર એકસો આઠ એમ્બ્યુલન્સની સેવા આપી છે. આ ઉપરાંત સગર્ભા મહિલાને કેટલીક વાર સ્થળ પર જ પ્રસૂતિ કરાવવાની જરૂર પડે છે. વર્ષ બે હજાર ચોવીસમાં કુલ ત્રણસો ને ચોવીસ મહિલાઓને એકસો આઠ એમ્બ્યુલન્સ સ્થળ પર જ પ્રસૂતિ કરાવવામાં આવી છે. એકસો આઠ એમ્બ્યુલન્સ હરતા ફરતા પ્રસૂતિ ગૃહનું ગરજ સારે છે. ઉલ્લેખનીય છે કે સાબરકાંઠામાં હાલમાં સાબરકાંઠામાં કુલ સોળ એમ્બ્યુલન્સ જ છે, જે જીવન રક્ષકના જરૂરી સાધનોથી સજ્જ છે.